છે. છેલ્લા લેક્ચરની અંદર ભૂકા બોલાવાના છે, તૈયારી ચાલુ હશે, કાંઈ ઘટતું નહીં હોય. કદાચ તમે રાત્રે સૂઈ ગયા હોય તો તમે સવારે પાવર બેંક, તમે સવારે આ વીડિયો જોતા હશો. તો વિડીયોમાં હું તમને બાળકો એમ કહી દઉં કે પેપર એકદમ સહેલું રહેવાનું છે, પહેલી વસ્તુ, એટલે જરાય ન મૂંઝાતા. તમે જે કર્યું છે ને એ જ પરીક્ષામાં આવવાનું છે, એટલે એમાંય જરાય ન મૂંઝાતા. તમે બધા વીડિયો જોઈ લીધા છે બધાએ, એટલે એ જરાય ન મૂંઝાતા. અને તમને કદાચ એવું બને કે નથી આવડતું તો ખાલી ન રાખતા ભાઈ, આખું વરહ આપણે સંસ્કૃતને ઈડાહી. વાર્તાઓ તો આવડે ને કાકાઓ, જીકમ જીક કરવાનું, બઘડા સટી બોલાવવાની, ખાલી રાખવાનું નથી. ગમે એ થાય ધડબડાટી બોલાવી દેવાની. અને બધાયમાં ઓપ્શન બાપુ, બધાયમાં વિકલ્પ. પછી તમે વિચારો છો પછી કાંઈ ભૂલ પડે? હે, તમને A to Z આવડી જાય. અને એકદમ સહેલું પેપર હે કે તમે ગમે એવી તૈયારી કરશો, ગમે એવી વસ્તુ કરશો, તમારા માર્ક આવશે, આવશે ને આવશે. એટલું સહેલું પેપર છે કાલે, બરાબર? એટલે તૈયારીમાં શું કરવું? તો જેટલા પ્રશ્નો તમને આપ્યા છે એટલા પ્રશ્નો મારા વાલા તમે પહેલા તો ખાસ કરી લેજો. બીજી વસ્તુ એ કે પ્રશ્નોમાં ટૂંક નોંધ જે છે ને, એ ટૂંક નોંધ કદાચ તમને ઘટોત્કચનું પાત્રાલેખન આવી શકે, શ્રી કૃષ્ણનો સંદેશ, બેમાંથી એક હોઈ શકે. બીજું શું હોઈ શકે ખબર છે મારા મિત્રો? આવર્તપાત નામનું વિઘ્ન હોઈ શકે. પછી શું હોઈ શકે ખબર? ગુણવતી કન્યાનું આયોજન અથવા શક્તિકુમારની પરીક્ષા યોજના. પછી હું તમને ભાષાંતર કહી દઉં, ત્રીજો પાઠ કરજો જ, ત્રીજો પાઠ કરજો જ. ન આવડતો તો હજી રાતે જાગીને કરી લેજો. આઠમો પાઠ કરજો જ. આ અત્યારે તમારા માટે બોલાય છે, આ તમને આવતીકાલના પેપરમાં દેખાશે. તમે સવારે પ્રશ્ન પ્રશ્ન જોતા હોય વીડિયો તો પણ આવતા જાઓ, એમ લાઈક કરતા જઈજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરતા જઈજો, જરાય મૂંઝાતા નહીં, બરાબર? તો પછી 16મો પાઠ ખાસ કરી લેજો, પાંચમો અને બીજો પાઠ કરી લેજો. ભાઈ આટલા પાઠ તમે ખાસ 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 કરી જ લેજો, બરાબર? કારણ કે એમાંથી બેઠા પ્રશ્નો મારા વાલાઓ દેખાશે, બરાબર? પછી અન્ય પુરુષ તો બધાને આવડે જ છે, તું તામન તું તામ ઈતામ અંતામ ઈત ઈતામ ઈયુ ઈત યાતામ ઈરન, આ બધું આવડે છે. ટૂંક નોંધ ખાસ અને અર્થ વિસ્તાર ખાસ કરજો. 13, 7 અને 20, એમાં 20મા પાઠનો અર્થ વિસ્તાર કરજો. આવું મને હુજી આવે છે આ વખતે, બરાબર? અને મારા આશીર્વાદ છે ને, સવારે આશીર્વાદ આપવા માટે હું આવવાનો જ છું, ભૂકા બોલાવવાના જ છે, ધડબડાટી કરવાની જ છે, એટલે જરાય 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 કોઈ મૂંઝાતા નહીં, બરાબર? જેટલા ચેપ્ટર કીધા છે એટલા ચેપ્ટર, ભાઈ આમાં થોડીક પધરાવજો, જેટલા ચેપ્ટર કીધા છે ઢોરાઈને એનું ધ્યાન રાખજો ને એ બધા ચેપ્ટરો ખાસ કરજો. અને જોડકાની મેં ટ્રીક આપી છે કે તમારી પાસે ત્રણ જોડકા હોય, સામે બે નામ એક સરખા હોય તો બેમાંથી એ આખું જોડકુંને ઉડાડી જ દેવાનું. પછી જે વૈધું હોય એનો તમારે જવાબ દઈ દેવાનો છે, બરાબર? સવારે તમને આશીર્વાદ આપવા માટે લાઈવ આવીશ, બરાબર? અને હું માતાજીને પગે લાગવા જવાનો છું કે ભાઈ મારા બધા બાળકો જેટલા છે બરાબર? એ બધાયના બહુ સારા પેપર જાય, કાંઈ ઘટવું જોઈએ નહીં, એક નંબરના એના પેપર જાય એવી હું ભગવાન માતાજીને પ્રાર્થના કરવાનો છું. અને તમારે આવીને પહેલું કામ એ કરવાનું છે કે આપણી ચેનલમાં આવીને કોમેન્ટ કરી દેવાની કે સાહેબ પેપર અફલાતૂન ગયું, ભૂકા કાઢી નાખ્યા સાહેબ, ધડ બળાટીને ધાણા જીરું બોલી ગયું, કાંઈ ઘટવા દીધું નથી. અને હવે તમારે મેસેજ કરીને તમારે 10 લોકો સુધી આપણી ચેનલને પહોંચાડવાનું, જેથી આવતા વર્ષે પણ ઝાઝા વ્યક્તિઓ આપણી ચેનલનો લાભ લઈ શકે અને તમારું પેપર સુપર ડુપર હિટ જવાનું છે. બરાબર? મેં કીધું છે એટલું આઈએમપી ખાસ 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 મારા વાલાવ કરજો, કરજો ને કરજો જ. એમાંથી એક વસ્તુ પણ બાકી રાખતા નહીં. આમાંથી બેઠું તમને દેખાશે. જેટલા જો મિત્રો વીડિયો અત્યારે જો, પછી જો, લાઇકડી એકવાર કરી દો, તમારા મિત્રોને શેરડી કરી દો, સબસ્ક્રાઈબડી કરી દો, જેથી મોજ આવી જાય. બરાબર? અને બીજી કોઈ વસ્તુ છે એના માટે સવારે આવીશ, સવારે મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, બાય બાય, આવજો, ગુડ.